પત્નીનો સ્વભાવ ખરાબ અને નિસંતાન પણું, એને ત્યાં કઈ સંતાન નહોતું અને પરિણામે આત્મદેવ દુઃખી થતો હતો. અને એક દિવસ એટલું બધું હૃદયમાં દુઃખ લાગી આવ્યું કે આ જીવન જીવવું એના કરતા તો મરી જવું સારું. સાંજના સમયે સરોવરના કિનારે મરવા માટે, આપઘાત કરવા માટે ગયો અને જ્યાં જંપલાવાની તૈયારી કરે ત્યાં એક સંત આવ્યા અને સંતે હાથ પકડી લીધો અને મરતો બચાવ્યો. સંતે કહ્યું કે દેખાવમાં તો બ્રાહ્મણ દેખાય લાગે છે. બોલે હા બ્રાહ્મણ છું. શું નામ છે? બોલે આત્મદેવ. આપઘાત મહાપાપ છે, ખબર નથી? નામ આત્મદેવ અને આત્મહત્યા કરવા જા છો? આપઘાત મહાપાપ છે. અને વાત પણ સમજવા જેવી છે. આત્મહત્યા જેવું આ સંસારમાં બીજું કોઈ પાપ નથી, મહાપાપ છે. ક્યારેય પોતાના આત્માની હત્યા તો કરવી જ નહીં, બીજાના આત્માની એ ન કરવી, પણ પોતાના આત્માની તો ક્યારેય નહીં. આપઘાત મહાપાપ છે. વેદો નથી વાંચ્યા, શાસ્ત્રોનો પુરાણોનો અભ્યાસ નથી. રડી પડ્યો આત્મદેવ. સંતના પગ પકડીને રડતો રડતો કહે છે, મહારાજ જાણું છું, વેદોય જાણું છું, પુરાણોય જાણું છું, આપઘાત મહાપાપ છે મને ખબર છે, પણ મને મારું જીવન જીવવા જેવું નથી લાગતું. મારું નિસંતાન જીવન છે મહારાજ, આ જીવન જીવવા કરતાં મરવું વધારે સારું એમ સમજીને મેં નક્કી કર્યું છે.